સુરત આરોગ્ય વિભાગના દરોડા. માવાના હોલસેલ વિક્રેતાના ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શરૂ. ભાગળ વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમ તપાસ કરી રહી છે. અલગ અલગ માવાના સેમ્પલો લેવામાં આવ્યા. માવાના સેમ્પલ લઈ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે. પૃથ્થકરણની અંદર રિપોર્ટ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતાને સામે આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આવનારા દિવસોની અંદર તહેવારોને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ હરકતમાં.
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા માવાની સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં આઠ સંસ્થાઓમાં તપાસણી અને નમૂના લેવામાં આવી રહેલા છે અને એ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Pratik Dolly, Jansakshi news, Surat.